એ રામ રામ ડાયરાને આજના આ ધમાકેદાર અને મસાલેદાર વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, થોડા દિવસો પહેલાં તમે મીડિયાના માધ્યમથી જોયું હશે, ગીર સોમનાથ જિલ્લામાં દબાણ હટાવો ઝુંબેશ ચાલુ હતી. જેમ યુપીમાં બાબાનું બુલડોઝર ફર્યું ને તેમ ગીર સોમનાથ જિલ્લામાં પણ કલેક્ટર સાહેબનું બુલડોઝર ફરી વળ્યું અને ગીર સોમનાથ જિલ્લામાં સપાટો બોલી ગયો. જેમાં ઘણા લોકો એવા પણ હતા કે ટાણે ટાણું કરીને ખાતા. હવે માંડ માંડ કરીને બનાવેલ મકાનો પણ બુલડોઝરની ઝપાટે આવી ગયા અને એમાં પણ પાછું વળી ચોમાસું આવી ગયું, એટલે નોંધારા બનેલા લોકોને પડિયા ઉપર પાટું જેવું થયું. બિચારા સામાન્ય લોકોને બીજાના ઘરે આશરો લેવાનો વારો આવ્યો. ત્યારે હવે Junagadh જિલ્લામાં પણ સરકારનું કદાચ આવું પગલું ભરવાનું હોય તેવું દેખાઈ રહ્યું છે. જેમાં જિલ્લામાંથી તમામ તાલુકા અને તાલુકાની પંચાયતોને આદેશ કરી દેવામાં આવ્યો છે કે તમારા ગામની અંદર ગૌચરણ તેમજ ગામની અંદર કાયદેસર અને વળી બિનકાયદેસર જે પણ જગ્યા અને બાંધકામ છે તેની માપણી કરી અને એનો ડેટા અમને મોકલી આપો. હવે આમાં કાયદેસર એટલે જેમના કાગળો છે તે, અને બિનકાયદેસર એટલે ખુલ્લી જગ્યા પડી હોય અને એના ઉપર ભોળા લોકો દ્વારા બાંધકામ કરવામાં આવ્યું હોય, જેના કોઈ કાગળો ન હોય. સરકારને એમ થયું કે આંગણવાડી અને આશા વર્કર તરીકે કામ કરતી મહિલાઓને આપણે જેમ સર્વે, દવા આપવી વગેરે કામો આપીએ છીએ અને એ કામો ફટાફટ કરી આપે છે, એટલે હાલોને આપણે તો 26 સીટો આવેલી જ છે, એટલે બધા તાલુકામાં સરપંચો તો આપણા જ ને, એટલે કામની ના થોડા પાડે, સંબંધો વળી આપણા મજબૂત, તેથી આવો આદેશ કરી દેવામાં આવ્યો. પણ સરકારને થોડી ખબર હોય કે આ તો ગામડાના સરપંચ અને એમાં પાછું ગીર કહેવાય, એટલે અહીંયા તો હાવજની ભૂમિ ભાઈ. હવે સરપંચોને લાગ્યું કે ભાઈ સરકાર આમ તો વિકાસની વાતો કરે છે, પણ આ તો દેવાને બદલે લેવાનું વિચારે છે. એક બાજુ ગામડામાં લોકોને પ્લોટ નથી મળતા અને સરકાર દ્વારા આવાસો પણ નથી બનાવવામાં આવતા, જેથી ગામડાના લોકો દ્વારા ખુલ્લી પડેલી જગ્યામાં પોતાના ખર્ચે કાચા અને પાકા મકાનો બાંધવામાં આવ્યા છે.
જાણે સરપંચોના રુદામાં ભગવાન આવ્યો હોય એટલે સરપંચને એમ થયું કે સાલું ગામના લોકોએ તો આપણને રાજા બનાવ્યા છે, જેથી આપણે એમને કંઈ આપી તો ન શકીએ, પણ એમનું છે એ આપણે કેમ લઈ લેવું? એવો તો અધિકાર આપણને ઈશ્વરે નથી આપ્યો. પણ આ વાત જેને પ્રજાએ દેશના રાજા બનાવ્યા અને રહેવા માટે રાજમહેલ જેવા ઘરમાં મોકલ્યા એને કદાચ ન સમજાતી હોય. એટલે હવે સરપંચોએ વિચાર્યું છે કે અહીંના રાજા તો આપણે છે અને આપણે આપણી પ્રજાનું વિચારવાનું, કેમ કે પ્રજા છે તો રાજા છે. બાકી ઉજળ ગામમાં અવેડો પણ શું કામનો? થોડા દિવસો પહેલાં આંગણવાડીની આશા વર્કર બહેનો દ્વારા Junagadhમાં જેમ આવેદનપત્ર અપાયું તેમ Junagadh જિલ્લાના માળિયા તાલુકાના બધા ગામના સરપંચોએ સિંહની ગર્જના કરી અને એસોસિએશન સાથે તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારને આવેદનપત્ર ધબેડી દીધું કે ભાઈ, તમારે જ્યાં જેમ કરવું હોય તેમ કરો, પણ અમારે તાલુકામાં આવું નહીં હાલે. જે કામ તંત્રના અધિકારીઓને કરવાનું છે તે અમે નથી કરવાના. ગામની અંદર તમે તો વિકાસ કરવા કાંઈ કરતા નથી, ઉપરથી લોકો દ્વારા પોતાના ખર્ચે પોતાની મૂડી લગાવી પોતાનો જે વિકાસ કર્યો છે તેને પણ વિખેરી નાખવા માગો છો, એ યોગ્ય નથી. જેથી ગામની અંદર જેના બાંધકામ છે તેનો તમે સર્વે કરાવો અને એમને કાયદેસર કરી અને કાયમીનો હક આપો. અને સરકાર દ્વારા જો આવું નહીં કરવામાં આવે તો અમે બધા અમારા રાજીનામા ધરી દેશું. અમારે તમારી વિકાસની કોઈ ગ્રાન્ટ કે કાર્યની જરૂર નથી અને આવું નહીં કરવામાં આવે તો અમે ધરણા ઉપર બેસું. આમ તો maliyahatina તાલુકો એટલે ગીર જ કહેવાય, ત્યારે આજે ગીરના સિંહોની ગર્જના સામે આવી છે. પ્રજાના સાચા સેવક તરીકે તમામ ગામના સરપંચો દ્વારા બ્યુંગલ વગાડવામાં આવ્યું છે. લોકોની સમસ્યાઓને ધ્યાને લીધી છે. એવામાં હવે વિકાસની વાતો કરતી સરકારની એક તરફ પોલ પણ ખુલી રહી છે, બીજી તરફ લોકો અને સરપંચો પણ હવે જાગૃત થવા લાગ્યા છે અને બતાવી રહ્યા છે કે સરકારની મનમાની નહીં ચાલે, કેમ કે આપણે જે દેશમાં રહીએ છીએ તેના ઉપર આપણો પણ હક છે. ત્યારે પ્રજાના સાચા હીરો બનીને સામે આવેલા maliyahatina તાલુકાના સરપંચો માટે તમારું શું કહેવું છે તે કમેન્ટમાં મને જરૂર જણાવજો. અને વિડીયો પસંદ આવ્યો હોય ને તો લાઈક કરતા જજો હો, અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો. તમારો આ અમૂલ્ય પ્રેમ અમને વધુ વિડીયો બનાવવા માટે પ્રેરણા આપે છે.
કેમ કે મિત્રો, એક રાજા અને પ્રજાની જેમ તમે પણ છો તો જ અમારી ચેનલ છે, બાકી એ પણ હવા વગરના ફુગા જેવી છે. તો આવો હવે સાંભળીએ માળિયા તાલુકાના સાવજોનું શું કહેવું છે.
Maliya Hatina એસોસિએશન બધા સરપંચશ્રીઓ તેમજ સમસ્ત ગામજનો પણ અમારી હારે છે. તાલુકા પંચાયતના સદસ્ય, જિલ્લા પંચાયતના સદસ્ય બધાને સાથે રાખીને આજ રોજ અમે માળિયા પ્રતિશ્રી તાલુકા વિકાસ અધિકારી સાહેબ તેમજ પ્રતિશ્રી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલું છે કે અમને જે જિલ્લા વિકાસ અધિકારીએ લેટર કરેલો છે કે 2 દિનની અંદર સુના માપણી કરવી તેમજ ગામતળની લાગુ ભેણની અંદર જે જે દબાણો છે એના પણ હદ નિશાન નક્કી કરીને અને ફોટોગ્રાફી કરીને આપવા. એ વસ્તુ પંચાયત દ્વારા કોઈથી શક્ય નથી. અમે કોઈ એ વસ્તુ કરવા માંગતા નથી, કારણ કે હદ નિશાન છે એ કોઈ ડીએલઆર જ નક્કી કરી શકે. અમે અમારી માલિકીની જમીન પણ અમારે માપણી કરાવવી પડે છે, તો આ અમે કોઈ વાતે શક્ય નથી. અને અમારો મહત્વનો અને અગત્યનો મુદ્દો એ છે કે મારા ગામની અંદર તેમજ માળિયા તાલુકાના તમામ ગામોની અંદર કે જ્યાં જ્યાં 35 35 40 40 વર્ષ નવા ગામતળો આપવામાં આવ્યા નથી અને ગામતળને લાગુ ભેણીમાં જે લોકોએ ગરીબ માણસોએ પોતાની આ જીવનની આજીવિકા ઊભી કરીને અને રહેણાંક હેતુના જે મકાન બનાવ્યા છે એને આકારની પણ પંચાયતોએ કરી દીધેલા છે, તો એને કાયમીનો હક આપવો આ અમારી બધાની લાગણી અને માગણી છે. અને જો આ વસ્તુ કરવામાં નહીં આવે તો અમે બધા સરપંચશ્રીઓ એ ધરણા ઉપર બેસશું અને અમે બધા રાજીનામા આપવા પણ તૈયાર છે અને બધા કામનો પણ બહિષ્કાર કરશું કે અમારે કોઈ પણ વિકાસના કામો છે એનો પણ બહિષ્કાર કરશું.
સરપંચ એસોસિએશનની આજે મિટિંગમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે જે સરકાર દ્વારા કે હાઈકોર્ટ દ્વારા જે કંઈ કાગળ આવ્યો હોય એ ડીડીઓ શ્રી દ્વારા અમને કાગળ આપ્યો કે 2 દિવસની અંદર તમે ચૂનાના નિશાન કરી અને જગ્યા નક્કી કરી લ્યો. આવું ગ્રામ પંચાયત કોઈ હિસાબે કંઈ કરી શકે એમ નથી. આ મોટો આક્રોશ સરપંચો અને ગામજનોમાં છે અને સરકારમાં વહેલામાં વહેલી તકે આ વસ્તુનો નિર્ણય લઈ અને સીધું સરપંચ ઉપર ન નાખી દે અને અધિકારી થ્રુ કામ કરાવે તો ગ્રામ પંચાયતને આમાં કંઈ લેવા દેવા નથી. અને ગ્રામ પંચાયત એસોસિએશન આ બાબતનો સખત વિરોધ કરે છે. અને જે વિકાસના કામોની અંદર જે અટાણે સરકાર દ્વારા જે ગાઈડલાઈન આપે છે, ખરેખર ટાઈટ અનટાઈટની ગ્રાન્ટને ખરેખર આપણા સ્વચ્છતા કે પાણીની જે કંઈ યોજનાઓ ઘણી થઈ ગઈ છે એ આજે એ ગ્રાન્ટ એમને સરપંચોને ક્યાંય પણ વાપરી શકે એવી પરિસ્થિતિ ન હોય તો વહેલામાં વહેલી તકે સરકાર આ ગાઈડલાઈનમાં પણ ચેન્જ કરી. આ કોઈ બિહાર કે યુપી કે મધ્યપ્રદેશ નથી, આ નરેન્દ્રભાઈનું જ ગુજરાત છે. અને આજ મારા ગામની વાત કરું તો 1.75 કરોડ રૂપિયાનું વાસ્મો યોજના હેઠળ કામ થઈ ગયું, 100% કનેક્શન થઈ ગયા છે. તો અમારા આ પૈસા ખોટી રીતે ન વેડફાય અને સરકારના રૂપિયાનો ઉપયોગ લોકોના હિત માટે થાય એવા અમે સરકારશ્રીને નિવેદન કરીએ છીએ કે કાંઈ પણ જે કાંઈ રીતે ફેરફાર થતો હોય તો સરપંચોને અને આગેવાનોને વિશ્વાસમાં લઈ અને વધારેમાં વધારે લોકોને મદદરૂપ થાય. અમે સરપંચના પ્રતિનિધિ તરીકે બેઠા હોય ત્યારે અમારી જવાબદારી હોય ગામના લોકોને જવાબ દેવાની. ત્યારે આવો ચોમાસું હોય અને ખૂબ મોટી મુસીબત છે ત્યારે આ બધી ગાઈડલાઈનોમાં ચેન્જ કરી અને બધાને વિશ્વાસમાં લઈને આ કામને સરકાર મહત્વ આપીએ અને જે ગાઈડલાઈનમાં ફેરફાર કરવો પડે કરે એવી અમારી માંગણી છે.